10:15 થઈ ગયા છે. આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો 10:15 થઈ ગયા અને હવે કામ કરીને અમે ફ્રી થઈ ગયા છીએ. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચેષ્ટાબેન, તમે શું કરો છો? હે?
ચેષ્ટાબેન એના રમકડા વિકાસ કરે નહીં નવું.
રમકડા વીકીને કે ભણો છો?
કઈ નક્કી ન કહેવાય.
ભણવાના રમકડા એ ભાઈ રમકડા આવે તમારે ભણવાના હોતે.
તમારે મોજા બોજા પહેરીને ક્યાં જવું છે?
બસ મજા કરીને હવે રખડવા. વેકેશન હાલે.
હા.
હા, ત્યાંથી વેકેશન છે ને બાપાને 2 મહિના થયા.
એવું કે લે, અમારે જ ખુલી ગયું.
તમારે ખુલી ગયું, તમારે રખડવું.
જો મમ્મી છે ને બહાર સિંગદાણાના બાટલા ભરે છે. શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામજી.
જો સિંગદાણાના બાટલા ભરવા માંડ્યા છે.
બાટલા ભરવા પડે ને, તમારે બધાને ખાવી હોય એટલે.
જો હમા કરી નાખ્યા હતા, કાલ બાટલા જ ભરવાના હતા.
હા, હવે બાટલા ભરીને મૂકી દીધા.
હા, જો ત્રણ બાટલા ભર્યા છે, એક મોટો છે ને બે નાના છે.
એક જામ ગાડીએ ચડીને બેઠા છે.
જો મમ્મી એ બાટલા ભરે છે ને તો એકા બીજા બધે જો શેરીના બધા બેઠા છે ને કોઈ રમે છે ને આ કોઈ બગડાટી બોલાવે છે ને એમ જો તો
આ મોટી મમ્મી ના
ચટલી બટલી લેવાય.
ચોટલી લેવાય એમ કે છે. ચોટલી લેવી છે? હે? નહીં.
નહીં, એક તો આમ છે.
હા, જાઉં જાઉં, તાર બેસી જા પાછળ.
બે દાદા.
ટીકુ માસીને આવડે છે, પૂછ્યું તે?
ચાવી નથી, પેલા ચાવી લેતી અંદર.
હાલો ચેષ્ટા, માથું વળવાનું છે, આજ વહેલું સ્કૂલે જવાનું છે.
હા, એને લઈ જવાનું છે
મારે સાંડલો ક્યાં છે? અહીંયા છે. આજ શનિવાર છે એટલે સૂકો નાસ્તો.
તું હું રાંધવાની ઉતાવળ કરી.
જો 12 વાગી ગયા છે અને આપણે આ પિંક કલરનું કાલ કટિંગ કર્યું હતું ને બારનું બ્લાઉઝ એ સીવા માંડીશું. તો ધીમે ધીમે કામ ચાલુ થઈ ગયું છે. હવે હાથ ટકે બ્લાઉઝ એક સીવાઈ જાય છે. અને મમ્મી રસોઈ બનાવે છે.
હું બનાવ્યું છે બા?
જો આ લોટ બાંધ્યો. જો તને ફેવરેટ વસ્તુ બનાવી. જો ઈંડોરાના શાકમાં આપણે ધાણા નાખી દઈશું. ઈંડોરાનું શાક બનાવ્યું. જો મસ્ત હશે ને? ભાવશે ને? હા, નકર તો મારા દીકરાને ભાવે નહીં. અને જો તારી ફેવરેટ કઢી બનાવી અને ખીચડી સાદી બનાવી. દાદાને સાદી ખીચડી ભાવે ને તારા? વઘારેલી તમને ભાવે અને સાદી ખીચડી એને ભાવે, એટલે કોક દી એને ભાવે એવું બનાવે, કોક દી તમને ભાવે એવું બનાવે. હાલે ને? ને રોટલી બનાવું પછી તમે જમી લ્યો.
12:30 થઈ ગયા છે અને જમવા બેસી ગયા છીએ. રસોઈ તૈયાર થઈ ગઈ છે.
હલો બધા જમવા.
કઢી ખીચડી,
કઢી ખીચડી, શાક, કાંદાનું શાક અને વઢવાણી મરસા ભરેલા.
ટીંડોરા બટેકાનું શાક, હા હા,
હાલો ખાવા હોય એને ભાવતા હોય એ આવી જાવ.
લાવો છે અડધું.
અડધું નહીં, આખું ખાવ.
એ તો બહુ તીખાય છે.
હે, બહુ તીખા છે તો નથી ખાવું. એ પણ કેવા તીખા છે?
4:30 ને 5 થઈ ગઈ છે અને બે ભાઈ બેન આવી ગયા છે અને હું તૈયાર થઈ ગઈ છું. અમારે જાવું છે બહાર.
એકલા એકલા આઈસ્ક્રીમ ખાઈ લીધું, મને ન દીધું.
એક ડબ્બી પડી હતી, બે ભાઈ બેન આઈસ્ક્રીમ ખાધું.
હાલે હાલે.
મેં લે બાઈધા બાઈધા. હાલો હવે હું ને મમ્મી જઈએ છીએ.
હાલે.
હું ને મમ્મી હવે જઈએ છીએ સાડી જોવા જાવી છીએ. જો હા ગમે એટલે તો લઈશું, નહીતર પાછા જોઈને વહી આવશું.
લઈ ન લઈએ
મેં
જો જો હવે કોણ મારે છે?
ચાલો હું ને બા જઈએ છીએ. બે ભાઈ બેન ને ઘરે મૂકીને જવાના છે.
તો જો હમણાં ઓછી કે ઓછી કે.
તો હું હોય તો આપણને લઈ અને
પલ્લુમાં બ્લાઉઝ આનું ગોતવું અઘરું પડે એવું છે. કાકા છે.
હમ.
ફોન આવતો ઓલી કોટનની
પૂરી શેહાડિયા.
જો આપણે ટ્રાય કરીએ છીએ.
એ હા, કેટલું આવ્યું છે?
સરસ લાગે છે.
આમાં છે બધા.
તું કેમ ના ગઈ હતી?
હું વિપુલ વાળા ન્યા ગઈ હતી.
હા, લો.
તો કેવી લાગે છે?
મસ્ત લાગે.
બ્લાઉઝ પીસ પણ.
બ્લાઉઝ પીસ પડશે.
લઈ આવવાનું.
કોટનમાં પતી ગઈ, બીજી છે એવીમાં.
એમ સારી લાગે હો મમ્મી, આ ગોલ્ડન કોટન એવું આવી છે ને સાદી સાડીમાં.
કોટનમાં.
આનું શું છે?
1150.
આજ તો 7:30 વાગ્યા છે અને 7:30 વાગ્યા જમવા બેસી ગયા છીએ અમે.
બહાર જાવ તો જમવા બેસી જાય ને પછી.
હા, જો ગલકાનું શાક બનાવ્યું છે, ગલકાનું શાક, રોટલી,
ચાશ.
આ મરચાના ચટણી.
કેવા મરસા કહેવાય આને?
વઢવાણી.
વઢવાણી મરસા.
હા.
આવી જાઓ.
હા, જો.
આમળાની ચટણી.
હા, બેનનું સોળેલું એમ ન કરાય.
બેન નું સોળેલું ને બાય સોળે.
હા, બાય સોળે છે. બેનને ખાવું નહોતું ને સોળી દીધું એટલે ફટાફટ રોટલી પૂરી થઈ જાય ને.
ભાવે હો, સોળેલું સારું લાગે.
હા.
એવું છે.
મરચાં ને બોળો.
એ મેં નાખ્યું લીંબુ.
હા, એમાં લીંબુના કટકા છે મરચામાં.
બાબુ રાખ્યા.
તાર ખાવું છે? ચાલો બધાય જમવા. આજના અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.